Yuug Abhiyaan ની સીધી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું જીતુભાઈ પંડયા. આપણે સીધી વાતમાં રોજે રોજ રાજકારણની ચર્ચા નથી કરતા. રાજકારણ જિંદગીનો એક ભાગ છે, પણ એક જ ભાગ છે. તમારે સફળ થવાનું છે, તમારે કુટુંબને આનંદમાં રાખવાનું છે, તમારા બીજા અનેક કામો છે. એમાંનું એક કામ છે તમારા બિઝનેસની જમાવટ કરવાનું, તમારા ધંધાને જમાવવાનો, ધંધામાંથી ખૂબ આવક મેળવવાનો. અને તમારો ધંધો જેટલો વિકસશે, તમે જેટલા ધંધામાં આગળ જશો, જેટલા સફળ રહેશો, એટલા સફળ નાગરિક રહી શકવાના છો, એટલા જ સફળ તમે પતિ, પિતા અને પુત્ર થઈ શકવાના છો. તો ધંધાને સફળ બનાવવા માટે, બિઝનેસ આગળ લઈ જવા માટે, પર્સનાલિટી ડેવલપમેન્ટ માટે ખૂબ બધા ક્લાસો ચાલે છે, પેડ ક્લાસો ચાલે છે, સેમિનારો ચાલે છે અને માર્કેટ રિપ્રેઝન્ટેશન આમને આ આમને બધી બહુ વાતો સમજાવવામાં આવે છે. ગીતામાં બિઝનેસ ડેવલપ કરવાની સ્કિલ કેવી રીતે સમજાવી છે, એના ગીતાને પણ હવે બિઝનેસ સાથે સાંકળી લઈ, સફળતા સાથે સાંકળી લઈને પ્રવચનો થઈ રહ્યા છે. આજે હું એક નાનકડી વાત કહીશ, સીધી સાદી વાત કહીશ અને બહુ નાનકડા સિદ્ધાંત આપીશ. પણ આ જે ત્રણ સિદ્ધાંત આજની વાતમાં હું જે કહેવા જઈ રહ્યો છું એ તમે જોશો કે પાંચ હજારના દસ હજારના સેમિનારમાં જે વાત કહેવામાં આવે છે એ બધી વાત અહીંયા આવી જાય છે. અને આ આપણી પ્રાચીન ભારતના બિઝનેસના સફળતાના ગુણધર્મો છે. એટલે એક જ વાતમાં તમને સમજાઈ જશે કે ભારતમાં બિઝનેસ કેવી રીતે સફળ કરવો. કારણ કે ઘણી બધી વાર એવું થાય છે કે પરદેશના જે સિદ્ધાંતો છે એ ભારતમાં સાચા ન પણ હોઈ શકે. સિદ્ધાંતો જૂના છે, પુરાણા છે, પણ એ સિદ્ધાંતોને જો તમે સમજી લેશો તો આજના નવા જે કંઈ બિઝનેસ મેનેજમેન્ટના સિદ્ધાંતો છે એ એક યા બીજી રૂપે એમાં સમાવેશ થઈ જશે. તો નાનકડી વાર્તાથી શરૂઆત કરું છું. બહુ જૂના જમાનાની વાત છે. એક રાજમાં એક કોટ્યાધિપતિ શેઠ, એટલો બધો પૈસો, એમના વહાણો, એમના જહાજો દેશ અને દુનિયામાં ફરી રહ્યા છે. પાંચેય ખંડોમાંથી એમને ત્યાં લક્ષ્મી ઠલવાઈ રહી છે. ખૂબ પૈસાદાર શેઠ છે, શાખ બહુ મોટી છે, એમની હુંડી આખા ભારતમાંથી ક્યાંય પાછી નથી ફરતી. હવે આ લક્ષ્મીદાસ શેઠને ત્યાં એકનો એક પુત્ર છે. આટલા સોનાની ચમચી, સોનાની થાળી સાથે જન્મેલો આ પુત્ર આળસુ છે, એને ધંધામાં કોઈ રસ નથી, એને આરામ કરવામાં રસ છે, એને જમવામાં રસ છે. પિતાજી લક્ષ્મીચંદ બહુ કહે છે કે બેટા તું પેઢી પર આવ, પેઢી પર આવ. એ વહેલામાં વહેલો પેઢી પર ચાર વાગે જાય, બપોરના, સવારના નહીં, અને છ વાગે તો ઘર ભેગો થઈ જાય. અને તે બી પાછો અઠવાડિયામાં બે પાંચ દિવસ તો આવે નહીં. લક્ષ્મીચંદ મરણસૈયા પર પડ્યા અને છોકરાને સમજાયો છે આખી જિંદગી, તો પણ એ સમજતો નથી. મરણ પથારી એને એક જ સંદેશો આપી શકે એમ છે પિતાજી. એટલે લક્ષ્મીચંદે એને બોલાવ્યો અને કહ્યું, ભાઈ તે મારી વાત આખી જિંદગી ના સાંભળી, પણ હવે મારી ત્રણ વાત સાંભળ. એટલે લક્ષ્મીચંદે કહ્યું છોકરાને કે બેટા મને છેલ્લું એક વચન આપ, હું માગું એ આપીશ. લક્ષ્મીચંદના છોકરાએ કીધું કે હા પિતાજી, તમે કહેશો એ હું કરીશ. એટલે કીધું કે મારા છેલ્લા મને વચનમાં ત્રણ પ્રતિજ્ઞા કર. તો કે પિતાજી બોલો. એટલે કે કે બેટા છાંયડે છાંયડે પેઢીએ જજે. કે જી પિતાજી. બીજી તો કે રોજ બપોરના ગળ્યું કરીને ખાજે. તો કે જી પિતાજી. અને ત્રીજી વાત કે જેને તું ઉધાર માલ આપું કે ઉધાર રૂપિયા આપું એને ત્યાં ઉઘરાણીએ ના જતો. અને લક્ષ્મીચંદે આંખો બંધ કરી દીધી. એટલે હવે એમના પુત્ર અમીચંદ ધંધામાં આવ્યા પેઢી પર. ખૂબ મોટો ધંધો છે, ખૂબ મોટી કામકાજ છે, ખૂબ જૂના મુનિમો છે. એણે તો ખાસ કશું કરવાનું છે નહીં.
એણે તરત જ ગામમાંથી સુથારોને બોલાવ્યા અને કહ્યું કે મારા ઘરેથી પેઢી સુધી આખા રસ્તા પર તમે તાડપત્રી લગાડી દો, જે ખર્ચ થાય. પછી કહે કે હવે મારા ઘરથી પેઢી સુધી લગાડો છો, મારા બંગલાથી આખા ગામમાં જ તાડપત્રી લગાડી દો, જેથી કરીને કોઈને તાપમાં ફરવું ના પડે. એટલે દુનિયાનું પહેલું ગામ બન્યું કે જેમાં આખા ગામમાં ઉપર તાડપત્રી લાગી ગઈ. આખું ગામ છાંયડામાં ફરવા માંડ્યું. એ બહાને એણે પિતાજીનું પહેલું વચન પૂરું કર્યું કે છાંયડે છાંયડે પેઢીએ જજે. હવે ખાવાનો તો ખૂબ શોખીન હતો અમીચંદ. હવે તો રોજ પાંચ પકવાન ખાવા માંડ્યો. બાપને વચન આપ્યું છે કે હું ગળ્યું કરીને ખાઈશ. અને પછી આમ બી ચાર વાગે જતો તો હવે તો ગળ્યું આટલું બધું પેટ ભરીને ખાધા પછી રોજ જવાનું પણ સંભવ ના રહ્યું. અને મુનિમોને કહી દીધું છે કે ભાઈ, જે કોઈને ઉધાર માલ આપો અને ઉધાર રૂપિયા આપો એને ત્યાં તમારે લેવા જવાનું નહીં, એને ત્યાં ઉઘરાણી કરવા જવાનું નહીં. છ મહિનામાં તો પેઢીના ઉઠમણા થઈ ગયા. જે પેઢીની શાખ આફ્રિકાથી લઈને ભારતના દરેક ખૂણે હતી એ પેઢીને તાળા દેવાઈ ગયા. રોડ પર આવી ગયો, બહુ મુશ્કેલીમાં આવી ગયો. ચાર છ મહિના તો ઘરમાં બધું ભરેલું હતું, ચાલ્યું. પછી તો લાગ્યું કે હવે ઘર વેચવાના વાર આવશે. એટલે અમીચંદ એના બાપના એક મિત્ર હતા, બીજા નગરમાં એમની બહુ મોટી પેઢી હતી, એને મળવા ગયા અને જઈને વાત કરી કે કાકા જુઓ, મારી આવી દશા થઈ ગઈ. તો કે પણ થયું શું આટલું? છ મહિનામાં તારા બાપ ગયા ને છ મહિનામાં તારી પેઢી ડૂબી ગઈ. તો કે બાપને કારણે. તો કે બાપે એવું શું કહ્યું? તો કે મરતા મરતા વચન લીધેલા. તો કે શું વચન લીધેલા? તો કે પહેલું વચન એવું લીધેલું કે છાંયડે છાંયડે હું પેઢીએ જઈશ. તો કે ત્યાં શું કર્યું? તો કે મેં આખા ગામમાં તાડપત્રી બંધાઈ દીધી. હું શું કરું, આખું ગામ તાડપત્રીમાં છાંયડે છાંયડે ફરે. બીજું વચન લીધેલું કે હું ગળ્યું કરીને ખાઈશ. હવે બાપા જાણતા હતા કે હું તો ગળ્યું જ ખાઉં છું રોજ, પેટ ભરીને ગળ્યું ખાઉં છું, તોય વચન લીધેલું. અને મેં બહુ ખાવા ગળ્યું ખાવા માંડ્યું. અને ત્રીજા વચને કે મારી પથારી ફેરવી દીધી. તે કે શું હતું ત્રીજું વચન? તે કે ત્રીજું વચન એવું હતું કે જેને માલ ઉધાર આપીશ, જેને પૈસા ઉધાર આપીશ, એને ઘેર ઉઘરાણીએ નહીં જવું.
એટલે પછી તો શું થાય કે બધા ઉધાર લઈ ગયા અને કોઈ પૈસા પાછું આપવા આવ્યું નહીં. એટલે બાપાના મિત્રએ કહ્યું, કાકાએ, કે અમીચંદ, તારા બાપાને કારણે નહીં, તું ખોટું સમજ્યો એટલે તારી પેઢી ઉઠી ગઈ. તો કે હું શું ખોટું સમજ્યો? તો કે પિતાજીએ જે કહેલું કે છાંયડે છાંયડે પેઢીએ જજે, એનો મતલબ છે કે સવારે સાત વાગ્યા પહેલાં, સૂર્ય ઉગે પહેલાં પેઢી પર જવાનું, સાફસૂફી કરાવવાની, આપણે જ શેઠે જ તાળા ખોલવાના. મુનિમો તાળા ખોલે એવું નહીં, તમારે જાતે જ તાળા ખોલવાના. અને રાત્રે સંધ્યાકાળ થઈ જાય, સૂર્ય આથમી જાય પછી તાળા મારીને ચાવીઓ લઈને તમારે જાતે ઘેર જવાનું. અને રહી વાત બીજી કે ગળ્યું કરીને ખાવાનું, કે બેટા ગળ્યું કરીને ખાવાનો એનો મતલબ એ હતો કે તારી પેઢીમાં જે તારા વાણેતરો હોય, તારા જે નોકરો હોય, કોકની ઘેર સગવડ નથી, કંઈક તકલીફ છે, ઘેરથી ખાવાનું લઈને નથી આવ્યો, બહારગામથી વાણેતરો આવ્યા છે, બહારગામથી શેઠિયાઓ આવ્યા છે, એ બધાને જમાડ્યા પછી તારે જમવાનું, એને ગળ્યું કરીને ખાધા ખાવાનું કહેવાય. તારી જેમ તારે જાતે ગળ્યું નહીં ખાવાનું, પણ કોઈ ભૂખ્યો ના રહે, તારો પડોશી વેપારી પણ ભૂખ્યો ના રહે, એને ગળ્યું કરીને ખાધું કહેવાય. અને રહી વાત ત્રીજી કે જેને તમે ઉધાર માલ આપો છો અથવા ઉધાર રૂપિયા આપો છો, એની પાસેથી તારે સોનું લઈ લેવાનું, જમીન લખાઈ લેવાની, તારે મિલકત લખાઈ લેવાની અને પછી ઉધાર આપવાનું, જેથી કરીને એ ધક્કા ખાય કે મારું ઘરેણાં, મારે ઘરેણાં છોડાવવાના છે, મારે મિલકતના દસ્તાવેજો શેઠને ત્યાં ગીરવી પડ્યા છે. એટલે કોઈને સિક્યુરિટી લીધા વગર તારે માલ આપવાનો નહીં, તારે રૂપિયા આપવાના નહીં. અમીચંદે તો કહ્યું કે કાકા તમે મને સમજાવ્યું, પણ હવે બહુ મોડું થઈ ગયું છે, હવે હું શું કરું, હું તો કંગાળ થઈ ગયો છું. તો કે તારો બાપ બહુ હોશિયાર હતો, લક્ષ્મીચંદ જેવો કોઈ વેપારી નહોતો, થયો નથી થવાનો, બહુ જ હોશિયાર હતો. એણે તારી એની એની પાસે લક્ષ્મીચંદ પાસે જે મિલકત હતી એની અડધી મિલકત એ અહીં મૂકીને ગયા છે મારી પાસે. એક દિવસ અમીચંદ આવે ત્યારે એને સાચું માર્ગદર્શન આપજે અને આ મારા મૂકી ગયેલા રૂપિયાને આપી એની પેઢી ફરી જમાવી આપશે. બહુ ગોલ્ડન રૂલ્સ છે, ગોલ્ડન રૂલ્સ.
આપણે ત્યાં શાસ્ત્રોમાં કહ્યું છે કે બાર વર્ષ સુધી એક ખુરશી પર દિવસના બાર કલાક બેસવાનું. બાર વર્ષ સુધી એક ખુરશી પર બાર કલાક રોજ બેસવાનું, એને આસન તપાવ્યું કહેવાય. અને બીજી વાત થઈ કે એક ધંધામાં બાર વર્ષ સુધી ટકી રહેવાનું. તમે ઘણી દુકાનો જોશો તો ઓગણીસો બાસઠમાં તમે જોઈ હશે, એમાં ભાગ્યે થોડો ફેરફાર કર્યો હશે, જેવી હશે એવી સાચવી હશે. જે ખુરશી પર દાદા બેસતા હશે એ ખુરશી પર આજે છોકરાનો છોકરો બેઠે છે, ભલે લાકડાની ખુરશી છે, કરોડોનો કારોબાર છે. એટલે એને ખુરશી તપાવી કહેવાય. બાર વર્ષ એક ધંધામાં એક ખુરશી પર બેસીને રોજના બાર કલાક બેસવાનું છે. હવે આપણને તો થોડા દાડા થાય છે ને એમ થાય છે કે આ ત્રણ વર્ષ થયા કશું થયું નહીં, બે વર્ષ થયા કશું થયું નહીં. અરે ઘણાને તો ત્રણ મહિનામાં નફો જોઈએ છે, એ શક્ય નથી. એટલે ખુરશી તપાવવાની જે વાત છે, સવારે સાતથી સાંજે સાત સુધી ધંધા પર બેસવાની વાત છે. બીજો નિયમ છે કે તારા તારા જે કર્મચારીઓ છે ત્યારે ત્યાં આવનાર જાનાર છે, બીજા શેઠને ત્યાંથી તારે ત્યાં ખરીદી કરવા આવનાર છે. બજારમાં તો બહુ દુકાનો છે, બધી દુકાનોમાં તારા જેવો માલ પડેલો જ છે, પણ બીજા નગરથી બીજા ગામથી ખરીદી કરવા આવેલો વાણોતિયો જ્યારે તમે એને જમાડો છો, પ્રેમથી જમાડો છો, ત્યારે એ માલ ખરીદવા તમારી દુકાને આવશે. એટલે ગ્રાહક પ્રત્યેનું રિસ્પેક્ટ, ગ્રાહકની આવભગત, ગ્રાહક સાથે પ્રેમાળ વર્તન, એ આ બીજો નિયમ છે. અને ગ્રાહક સાથે તમારા કર્મચારીઓ ત્યારે જ પ્રેમાળ વર્તન રાખશે જ્યારે તમે તમારા કર્મચારીઓ જોડે પ્રેમાળ વર્તન રાખશો. આજે હાયર એન્ડ ફાયર થઈ ગયા છે. એવા મુનિમજી હતા જે ત્રણ પેઢી સુધી એકના એક મુનિમ રહ્યા છે. તો વફાદારી બે રીતે ખરીદાય. એ ભૂખ્યો ન રહેવો જોઈએ તમારી સાથેનો કર્મચારી, તમારો કર્મચારી, અને તમારે ત્યાં આવેલા ગ્રાહકોને ખૂબ માન અને રિસ્પેક્ટ મળવું જોઈએ, તોછડાય નહીં. ના નીકળી એની ખરીદી ખૂબ નાની છે તો પણ બનશે એ જ એ જ માણસ જ્યારે એ એનો વેપાર ઉચકાશે ત્યારે તમારે ત્યાં એની એની ખરીદી પણ વધશે. અને ત્રીજી વાત છે મારી વકીલ છું, મારી પાસે એવા કેસ આવે છે કે જીતુભાઈ આને મેં સોળ લાખ આપ્યા છે. હું કહું કે શું પુરાવો? બસ રોકડા લઈ ગયો કે બહુ જરૂર હતી એની, કે મને હાજર જ પૈસા જોઈએ, મેં સોળ લાખ રોકડા આપ્યા. મેં તું પાવતી લીધી તો કે ના, પ્રોમિસરી not લીધી તો કે ના, અને હવે ના પાડે છે કે મેં પૈસા નથી લીધા. અરે ભાઈ, તમે સોળ લાખ કમાયા ત્યાં સુધી અક્કલ ના આવી? પહેલી અક્કલ, બહુ અક્કલની વાત કરું. મારી શ્રોફની પેઢી હતી, વ્યાજ વટાવનો મારો ધંધો હતો. પંચમ ફિનલીઝ નામની એનબીએફસી ચલાવતો હતો, હું ચેરમેન હતો. એક જ સલાહ મને આપવામાં આવેલી એક વડોદરાના શ્રોફ મારફતે, સાવલીના શ્રોફ હતા. એમણે મને કહ્યું કે સામાવાળા પાસે કેટલી મિલકત છે, સામેવાળો કેટલો પૈસાદાર છે, પેટ્રોલ પંપનો માલિક છે, સિનેમાનો માલિક છે, એની મિલ ચાલે છે, તારે કશું નહીં જોવાનું. એ જમાનામાં અમારી પાસે એક કરોડ રૂપિયાનું ધીરધાર હતી, ત્રણ ટકે વ્યાજ જે પૈસા ધીરતા હતા. એટલે એમણે મને કીધું કે તારે કોઈ પણ એક વ્યક્તિને ત્રણ લાખથી વધારે રકમ આપવાની નહીં, આ એક નિયમ. અને જે વ્યક્તિની તે લિમિટ લાખ રૂપિયા નક્કી કરી છે, ત્રણ લાખ નક્કી કરી છે, એના દસ હજાર બાકી હોય તો પણ બીજી રકમ આપવાની નહીં. મારે ત્રણ લાખની તમારી લિમિટ છે, પણ તમે આગલા દસ હજાર ન આપો તો મારે બીજા ત્રીસ ત્રણ લાખ આપવાના નહીં. એ શ્રોફનું કહેવું એવું હતું કે જે માણસ દસ હજાર આજે નથી આપી શકતો એ મહિના પછી તારા બે મહિના પછી તારા ત્રણ લાખ કેવી રીતે આપી શકશે? એટલે મારી સલાહ છે કે ભાઈ કોઈ ભાઈને પણ શિક્ષાપત્રીમાં બહુ સરસ લખ્યું છે કે બાપ છોકરાને પૈસા આપે કે છોકરો બાપને પૈસા આપે તો એને ગણીને લઈ લેવાના, બાપની હાજરીમાં જ ગણી લેવાના, બાપે છોકરાની હાજરીમાં જ ગણી લેવાના અને એનો બી હિસાબ લખવાનો. તો શિક્ષાપત્રીની આ વાત ખરેખર અમલમાં ઉતારવા જેવી છે. લોકો પછી રડે છે કે મારા આટલા રૂપિયા જતા રહ્યા, મારા આટલા રૂપિયા જતા રહ્યા. ભાયલીના એક ખેડૂત આવેલા, સાત કરોડ રૂપિયા એમને મળ્યા જમીનમાં, જમીન વેચી બિલ્ડરને, એમાં એમાંના ત્રણ કરોડ રૂપિયા ભાયલીના બે છોકરાઓને આપ્યા, એ બેને બિલ્ડર બનવું હતું અને એ રૂપિયા ડૂબી ગયા. મારી પાસે આવ્યા કે જીતુભાઈ ત્રણ કરોડ ડૂબી ગયા છે. મેં કીધું પચાસ લાખ ફી લઈશ. મને કે તમને ફીમાં હાલવા લાખ રૂપિયા નથી. તો મેં કીધું સાત કરોડ આવ્યા હતા, ત્રણ કરોડ આ બે છોકરાઓને આપ્યા, તો કે ચાર કરોડ બે જમૈયોને આલ્યા છે.
આ વેપાર, આ ધંધો ના થાય. તમે તમારી જીવન મૂડી ખેતીની જમીન વેચીને સાત કરોડ આવ્યા છે, તો ગામના બે છોકરાઓને ત્રણ કરોડ ને બે જમાઈને ચાર કરોડ આપ્યા. ભાઈ, ઇન્વેસ્ટ કરવા જોઈએ. આમાંથી તમે કરોડ, સાત કરોડ આવ્યા છે તો કરોડ રૂપિયા કોકને આપી શકો. તે લખાણ કરીને, પ્રોમિસરી not લખી લઈને, ચેક લઈને પછી અપાય. મોડે મોડ, જુબાને જુબાન. સાત કરોડ રૂપિયા આવ્યા પછી એક બે વર્ષ પછી થોડા વખત પેલા લોકોએ વ્યાજ આપ્યું, જમૈયોએ બી રાખ્યા. હવે છોકરી જમૈયો બી હાથ અદ્ધર કરી દે છે અને આ લોકો બી હાથ અદ્ધર કરી દે છે. કોઈ કોર્ટમાં જવાય એવું એક સાધન આ ખેડૂત પાસે નહોતું. તો પ્લીઝ તમે જ્યારે પણ વ્યવહાર કરો ત્યારે આ ત્રીજી કહેવતને બરાબર, ત્રીજી વાતને બરાબર યાદ રાખો કે તમારે ધક્કા ના ખાવાના હોય. છોકરી જમાઈ છે કે તમારા ભાઈબંધ છે, તમારે લખાણ લીધા વગર, ચેક લીધા વગર, પ્રોમિસરી not લીધા વગર એને પૈસા ના અપાય. ને મોટા ભાગના લોકો આમાં જ બરબાદ થઈ જાય છે. એટલે આ ત્રણ નિયમ છે, જૂના જમાનાના નિયમ છે. આજે તમને બિઝનેસ મેનેજમેન્ટનું તમે ભણ્યા છો, એમબીએ થયા છો, જે કંઈ થયા છો, તમને બીજા હજાર નિયમ શીખવાડશે, પણ મારી દ્રષ્ટિએ પહેલાં પાયાના ત્રણ નિયમ તો આ જ છે. ખુરશી તપાવવી, રોજ બાર કલાક ઓફિસમાં બેસવું, સવારથી સાંજ સુધી ઓફિસ ખુલ્લી રાખવી, ગ્રાહક આવે છે કે નથી આવતો, ક્લાયન્ટ આવે છે કે નથી આવતો, પણ તમારે ખુરશી પર બેસવાનું છે. વારંવાર બિઝનેસ બદલવાના નથી. બીજી વાત કે તમારે સ્ટાફને ખુશ રાખવાનો છે. મને એક ઇન્કમટેક્સ અધિકારીએ કહેલું કે અમને જે કંઈ દરોડા પાડવાની માહિતી મળે છે એમાં પચાસ ટકા માહિતી જૂના મુનિમજીઓ આપે છે, જૂના જૂનો સ્ટાફ આપે છે, અને ત્રીસ ટકા માહિતી ભાઈઓ આપે છે, કાકાના છોકરાઓ, ભાઈઓ, બનેવીઓ આપે છે, જમાઈઓ આપે છે. તો સ્ટાફને તમે સારી રીતે સાચવો, ગ્રાહકોને બહુ સારી રીતે સાચવો. અને ત્રીજી વાત કે પૈસાની લેવડ દેવડ કરો, એનો પાક્કો હિસાબ રાખો, સહી લેતા ડરો નહીં, સહી માગતા અચકાવ નહીં, પ્રોમિસરી not માગતા ગમે તેટલો અંગત મિત્ર છે, એક લિમિટથી મોટી રકમ આવે તો તમારે એને લખાણ વગર નહીં આપવી જોઈએ. એટલે મને જે પેલા શ્રોફે સમજાવેલું કે જીતુ, તારી પાસે એક કરોડ રૂપિયા છે, ત્રણ લાખ રૂપિયા તું કોઈને આપું છું, એ ત્રણ લાખ રૂપિયા ડૂબી જાય છે તો બીજે મહિને એક મહિનાનું તારું વ્યાજ ગયું, પણ તારી મૂડી બીજે મહિને જેટલી છે એટલી થઈ જશે, એનાથી વધારે ના અપાય.
તો બિઝનેસ કરવાની આ જૂની ગામડિયા પદ્ધતિને પણ તમે જીવનમાં ઉતારો, નહીં તો બિઝનેસ મેનેજમેન્ટની મોટી મોટી વાતો, ઇકોનોમિક્સની મોટી મોટી વાતો સાચી નહીં પડે. સીધી વાતમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું.